રાજકોટમાં ક્ષત્રિયાણીઓના પ્રતિક ઉપવાસની આજથી શરૂઆત કરવામાં આવી. રામજી મંદિર ખાતે ક્ષત્રિયાણીઓએ પ્રતિક ઉપવાસની શરૂઆત કરી હતી. મહિલાઓ દ્વારા ત્રણ દિવસ અલગ અલગ વિસ્તારોમાં ઉપવાસ આંદોલન કરવામાં આવશે. આગામી ચોવીસ તારીખથી rajkot શહેર અને અલગ અલગ વિસ્તારોમાં ક્ષત્રિય સમાજ દ્વારા ધર્મરથ કાઢવામાં આવશે. તેમજ આજ રોજ શહેરના અલગ અલગ વિસ્તારોમાં છ જેટલા ક્ષત્રિય સમાજ દ્વારા કાર્યાલય પણ શરૂ કરવામાં આવ્યા અને આગામી દિવસોમાં જ વોર્ડ વાઇઝ પણ કાર્યાલય શરૂ કરવામાં આવશે.
પાર્ટ ટુ તો ઓગણીસ તારીખથી અમારો શરૂ થઈ ગયો છે. આપ સૌને જાણ છે એમ અમદાવાદમાં ગોતા વિદ્યાસભા ભવનમાં જે અમારી મિટિંગ થઈ હતી એમાં સાડી પાંચસોથી વધારે ગુજરાતના જિલ્લે જિલ્લે ખૂણે ખૂણેથી લોકો પધાર્યા હતા અને ત્યારે જ અમારું નિવેદન અપાઈ ગયું હતું સંકલન સમિતિ વતી કે પ્રતિક ઉપવાસ ધારણા થશે. બહેનો, ખાસ કરીને ભાઈઓ જે પાંચ જગ્યાએથી રથ કાઢવાના છે, ધર્મ રથ જેનું નામ અપાઈ રહ્યું છે, ત્યારે ધર્મની જાગૃતિ અર્થે અમારા ભાઈઓને પ્રતિક ઉપવાસમાં થઈને બળ મળી રહે. બહેનો જે પ્રતિક ઉપવાસ કરે છે તો અમારા ભાઈઓને બળ પૂરું થઈ રહે એ અર્થે અમે પ્રતિક ઉપવાસના ધારણા આગળ વધારીશું. નહીં માત્ર rajkot, rajkot તો અહીંયા અમારું અત્યારે એપી સેન્ટર છે, પણ દરેક જગ્યાએ ગુજરાતના દરેક જગ્યાએ કાર્યાલયો ખુલશે. આ ઇતિહાસમાં પહેલીવાર એવું બનવા જઈ રહ્યું છે કે કોઈ પણ પક્ષ સાથે ન હોવા છતાં સામાજિક ઉત્થાન અર્થે, નારીના સન્માન અર્થે કાર્યાલયો સ્વયંભૂ ખુલી રહ્યા છે. અહીંયા દરેક લોકો સ્વયંભૂ પોતાનો ભોગ આપી રહ્યા છે, દરેક રીતે, આર્થિક, માનસિક, શારીરિક દરેક રીતે, કે આ લોકશાહીને જાળવવા માટે ક્ષત્રિય સમાજ જો આગળ નહીં વધે તો ઇતિહાસ રચવો એ અમારા લોહીમાં છે. અને અત્યારના સમયમાં જે ઇતિહાસ રચાઈ રહ્યો છે તો એના માટે સર્વ સમાજ પણ નોંધ લે છે અને દરેક સમાજ અમારી સાથે જોડાઈ પણ રહ્યો છે, એ પણ આપને જણાવવાનું રહ્યું. મધ્યસ્થ કાર્યાલય સાથે બીજા પાંચ એટલે કે છ કાર્યાલયો આજના દિવસમાં ખુલવાના છે. જેમ ચૂંટણી, હાજી ચૂંટણી અર્થે જે પણ વસ્તુ થઈ રહી છે કે દરેક રાજકોટમાં સપોઝ અઢાર વોર્ડ છે, એક વોર્ડમાં કેટલા બૂથ છે, તો એ દરેક વસ્તુને સાંકળીને લોકજાગૃતિ અર્થે મતદાન કરાવવા માટેના પ્રયાસ કરશે. એમાં વોર્ડના ઇન્ચાર્જ, બૂથના ઇન્ચાર્જ, દરેક સોસાયટીના ઇન્ચાર્જ, એવી માઇક્રો પ્લાનિંગ સાથે પ્રક્રિયા આગળ વધી રહી છે.